આગામી મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખી કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના મુખ્ય મુદ્દાઓ જેવા કે પાણી, રોડ રસ્તા અને ડ્રેનેજ સિસ્ટમ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં કોર્પોરેશનના અધિકારીઓએ પ્રેઝન્ટેશન રજૂ કરી અને વર્તમાન પરિસ્થિતિ અને ભવિષ્યની યોજનાઓની માહિતી આપી હતી. આ બેઠકમાં મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિ અને અગિયાર જેટલા ભાજપના ધારાસભ્યો અને અન્ય અધિકારીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠક પાછળનો મુખ્ય હેતુ આગામી ચૂંટણી પહેલા શહેરના નાગરિકોને સ્પર્શતા મુખ્ય પ્રશ્નોને નિરાકરણ લાવવાનો અને વિકાસ કાર્યોને વેગ આપવાનો હોવાનું માનવામાં આવે છે. આ બેઠકમાં લેવાયેલા નિર્ણયોથી આગામી સમયમાં શહેરના માળખાકીય સુવિધાઓમાં સુધારો થવાની અપેક્ષા છે.